સુરતમાં વિસ્તારમાં દિન દહાડે વેપારી પર ફાયરિંગ છે પાછળથી આવેલા બાઇક સવારે પીઠ પર ગોળી મારી હતી જેમાં યાર વેપારી ઇજાગ્રસ્ત થયા હતા જેને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા સુરતમાં ફરી ફાયરિંગની ઘટના બની છે ગોડોદરા વિસ્તારમાં ફાયરિંગની ઘટના બની છે જ્યાં બાઇક પર આવેલા શખ્સોએ પીઠ પર ગોળી મારી હતી આ ઘટનામાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને વધુ તપાસ હાથ ધરી છે ચાર દિવસ પહેલા જ નાસિરનગર ખાતે પણ ફાયરિંગની ઘટના બની હતી આજે દિન દહાડે યારના વેપારી પર ફાયરિંગ કરાઈ હતી પાછળથી આવેલા બાઇક સવારે પીઠ પર ગોળી મારી હતી જેમાં યારના વેપારી ઈજાગ્રસ્ત થયા હતા જેને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા ફાયરિંગની ઘટના બાદ પોલીસે આરોપીઓની શોધખોળ શરૂ કરી છે આજરોજ સુરત શહેરના ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક અંજની નંદન બિલ્ડિંગ બની રહી છે એની બાજુમાં જ ફાયરિંગની ઘટના બની છે આ ઘટનામાં જે નારાયણનગર ખાડી વિસ્તાર કહેવાય છે ત્યાં હકીકત એવી છે કે એક વ્યક્તિ જેનું નામ સંજયભાઈ પસાળા છે તેઓ પોતાના રૂટીન કામમાં આજ સવારે જે એમનો યોગ રેગ્યુલર સમય છે એમાં મુજબ પોતાના ઘરેથી યોગી ચોકથી નીકળીને આ પોતાના કારખાના ખાતે આવતા હતા ત્યાં તેમનું ગોડાઉન પણ છે આ બાબતને લઈને એ લોકો જ્યારે પોતે પસાર થઈ રહ્યા હતા એ દરમિયાન એમના ઉપર કોઈ ફાયરિંગ કરી હોવાનું એમને થોડુંક અનુભૂતિ થઈ પછી ચેક કરતા એમને ખ્યાલ આવ્યો કે કોઈકે એમને ગોળી મારી છે અને ત્યારબાદ તરત એમને મેડિકલ માટે લઈ જવામાં આવ્યા પોલીસે અત્યારે પ્રાથમિક વિગતો મેળવી અને જે પણ શંકાસ્પદ વ્યક્તિઓ છે એ લોકોને તપાસવાની શરૂ શરૂઆત કરી છે આ ઉપરાંત જે ભોગ બનનાર છે એમની પણ અમે ડિટેલ મેળવી રહ્યા છીએ અને અમુક સીસીટીવી અમારી સામે આવ્યા છે અમે એના ઉપર કામ કરી રહ્યા છીએ આ ઉપરાંત બીજી જે ઇન્ફોર્મેશન હોય અને સાથે સાથે અમારા હ્યુમન રિસોર્સ હોય એને પણ એક્ટિવેટ કર્યા છે સુરત શહેરની ઝોન ટુની ટીમ સમગ્ર તમામ પોલીસ સ્ટેશનો આ ઉપરાંત સુરત શહેરની ક્રાઇમ બ્રાન્ચ પણ આવી ગઈ છે અને તમામ લોકો સાથે મળી અને ડિટેક્શનની કામગીરી કરી રહ્યા છે